સીતારામને જય શ્રી કૃષ્ણ, બધાને સ્વાગત છે તમારું મારા રંગીલા ભાલની રસોઈમાં. આજે આપણે બનાવીશું રવા અને ઘઉંના લોટનો એકદમ ટેસ્ટી એવો નાસ્તો, જે તમે ક્યારે પણ નહીં ખાધો હોય. આ નાસ્તો સ્વાદમાં એકદમ ટેસ્ટી બને છે અને એકદમ ઝડપી બનીને તૈયાર થઈ જાય છે. તો આ નાસ્તો એકવાર આવી રીતે જરૂરથી ટ્રાય કરજો, બધાને ખૂબ જ પસંદ આવશે. તો ચાલો બનાવવાની શરૂઆત કરી લઈએ.
તો રવા અને ઘઉંના લોટનો નાસ્તો બનાવવા માટે આપણે અહીંયા એક બાઉલ લઈ લીધું છે. એમાં આપણે અડધો કપ રવો એડ કરીશું. અહીંયા જે મોટો રવો આવે છે એ આપણે લઈ લીધો છે અને અડધો કપ આપણે ઘઉંનો લોટ એડ કરીશું. અહીંયા જે નોર્મલ આપણે રોટલીમાં એડ રોટલીમાં વાપરતા હોય એ લોટ લઈ લીધો છે. અને એમાં હું એક ચોથાઈ કપ જેટલી ખાટી છાશ એડ કરીશ. અહીંયા તમારે પાણીનો ઉપયોગ કરવો હોય તો પણ કરી શકો છો, પણ થોડીક છાશ એડ કરું છું. છાશ એડ કરવાથી નાસ્તો આપણો એકદમ સ્વાદિષ્ટ લાગશે. તો સરસ રીતે આપણે મિક્સ કરી લઈશું અને બીજું જોઈતા પ્રમાણમાં આપણે પાણી એડ કરીશું. તો અહીંયા આપણે ખીરું થોડુંક જાડું રાખવાનું છે, કારણ કે નાસ્તાને આપણે સેલો ફ્રાય કરવાનું છે. તો થોડું થોડુંક પાણી એડ કરીને આપણે થીક બેટર બનાવીને તૈયાર કરી લઈશું. તો અહીંયા મેં આ રીતનું થીક બેટર બનાવીને તૈયાર કરી લીધું છે. તો અહીંયા રવો આપણે એડ કર્યો છે એટલે દસ મિનિટ માટે આપણે એને રેસ્ટ આપી દઈશું. તો દસ મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને આપણું બેટર સરસ રીતે સેટ થઈ ગયું છે. રવો એકદમ સરસ રીતે પલળીને ફૂલાઈ ગયો છે. તો હવે એમાં આપણે બીજા મસાલા એડ કરીશું. તો અહીંયા મેં એક ડુંગળી કાપીને લઈ લીધી છે, એકદમ ઝીણી કાપી લીધી છે. એક ટમેટાને મેં ઝીણું કાપી લીધું છે, બે મરચાંને કાપી લીધા છે અને થોડીક કોથમીર લઈ લીધી છે. એ બધું આપણે આમાં એડ કરી લઈશું. અહીંયા તમને ભાવતા શાકભાજી તમે એડ કરી શકો છો. હવે એમાં આપણે બીજા મસાલા એડ કરીશું સૂકા. તો અહીંયા અડધી ચમચી જેટલું મેં આખું જીરું લઈ લીધું છે, એક ચમચી જેટલા ચીલી ફ્લેક્સ લઈ લીધા છે, એ એડ કરી દઈશું. અહીંયા તમે બાળકો માટે બનાવતા હોય, તમારે ન એડ કરવા હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. એક ચમચી જેટલા સફેદ તલ લઈ લીધા છે, એક ચમચી જેટલો ચાટ મસાલો લઈ લીધો છે, અડધી ચમચી જેટલી અહીંયા હળદર એડ કરું છું, ચપટીક આપણે હિંગ એડ કરીશું. એક ચમચી જેટલું ધાણા જીરું પાવડર એડ કરીશું. અહીંયા હું લાલ મરચું પાવડર એડ નથી કરતી, પણ તમારે કરવું હોય તો કરી શકો છો. અહીંયા મેં ચીલી ફ્લેક્સ એડ કર્યા છે અને બેથી ત્રણ લીલા મરચાં એડ કર્યા છે, એટલે હું એને સ્કીપ કરું છું. અને સ્વાદ મુજબ આપણે મીઠું એડ કરી લઈશું અને બધા મસાલાને આપણે સરસ રીતે મિક્સ કરી લઈશું.
તો બધું સરસ રીતે હવે મિક્સ થઈ ગયું છે. તો એમાં આપણે અડધી ચમચી જેટલા ઈનો એડ કરીશું અને ઉપરથી આપણે બે ચમચી જેટલું થોડુંક પાણી એડ કરી લઈશું અને એક જ ડાયરેક્શનમાં હલાવી લઈશું આપણે. તો હલાવીને આપણે સરસ મજાનું બેટર તૈયાર કરી લઈશું.
આપણું બેટર નાસ્તો બનાવવા માટે તૈયાર છે. તો નાસ્તો બનાવવા માટે તેલ આપણું ગરમ થઈ ગયું છે, તો આપણે નાસ્તો તૈયાર કરી લઈશું. તો અહીંયા મેં એક નાનો ચમચો લઈ લીધો છે. અહીંયા હું એક એક ચમચા જેટલું બેટર એડ કરીશ અને આ રીતે નાના નાના નાસ્તા બનાવીને આપણે તૈયાર કરી લઈશું. અહીંયા આપણી કડાઈમાં જેટલો સમય એટલો નાસ્તો આપણે બનાવી લઈશું અને આ રીતે એને ફેલાવી લઈશું.